Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, CET જે પરીક્ષા છે ધોરણ 5માં લેવાય છે અને જ્ઞાન સાધના એ ધોરણ 8માં લેવાતી પરીક્ષા છે. સરકારશ્રીના ઉમદા હેતુથી મિત્રો બાળકોની અંદર એક કૌશલ્ય નિર્માણ થાય અને શ્રેષ્ઠ શિક્ષણ મળે એ ઉમદા હેતુથી મિત્રો સીઈટીની શરૂઆત કરી. આજે આપણે મિત્રો CET જે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર મિત્રો ખાસ કરીને આસપાસ જે મિત્રો પર્યાવરણના કહી શકાય, પર્યાવરણના જે 20 પ્રશ્નો પૂછાય છે, 20 પ્રશ્નોની આપણે ખૂબ સરસ ચર્ચા કરવી છે. મિત્રો, MCQ 20 પ્રશ્ન MCQ base પૂછાય છે, 20એ 20ની આપણે મિત્રો ચર્ચા કરવી છે. તો પહેલાં વિડીયો મિત્રો શેર કરો, ચાલો ફટાફટ શેર કરો તમારા ગ્રુપમાં અને એક લાઇક, જીતુ સર જો તમારા માટે વિડીયો લઈને આવે તો એક લાઇક તો થવી જોઈએ મિત્રો. ચાલો હવે આગળ પહેલો પ્રશ્ન જોઈએ. મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? ખાસ મિત્રો અહીંયા પ્રશ્ન એવો પૂછ્યો છે, મનુષ્યની અંદર કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? અહીંયા 3, 4, 2 કે 5. પ્રશ્ન મિત્રો ખાસ સમજવાનો છે કે મનુષ્યની અંદર કેટલી સંવેદન જે ઇન્દ્રિયો છે એ આવેલી છે. 3, 4, 2 કે 5. વિચારો મિત્રો, તમે વિચારો કે શું જવાબ આવશે, વિચારો, ખાસ તમે વિચારો. ઓકે, જો ધોરણ આપણે 5ની અંદર આસપાસમાં સમજતા હોય તો પહેલાં જ પાઠની અંદર આ બધી બાબતો આવી છે કે માણસની અંદર એક આંખ, કાન, નાક, જીભ અને ત્વચા એટલે ચામડી. આ મિત્રો આ 5, 1, 2, 3, 4 અને 5 ઇન્દ્રિયો આપેલી છે. તો આપણો જવાબ મિત્રો ડી આવે. આંખ છે એ જોવાનું કરે, કાન છે એ સાંભળવાનું, નાક છે એ સૂંઘવાનું, જીભ છે એ સ્વાદને પારખવાનું અને ગરમી શરીરને ટેમ્પરેચર માટે કોણ કામ કરે છે? તો કે ચામડી. હવે બીજો પ્રશ્ન, નીચેનામાંથી સ્પર્શેન્દ્રિય. મિત્રો સ્પર્શ થાય અને તમને અનુભવ કરાવે, ઓકે, આ ગરમ છે, ઠંડુ છે, તો આવી સ્પર્શેન્દ્રિય ઇન્દ્રિય કઈ છે? અહીંયા મિત્રો આપણે જોયું કાન, નાક, ચામડી કે જીભ. તો મિત્રો અહીંયા તમે સમજાવો અને પરીક્ષા વખતે યાદ ન આવે તો થોડોક અહીંયા તર્ક લગાવવો પડે મિત્રો. કાન છે એ સાંભળવાનું કરે, મિત્રો કાન છે એ સાંભળવાનું કામ કરે છે, આપણને ખ્યાલ આગળ જ આપણે સમજ્યા. તો સ્પર્શ નથી આવતું. નાક છે એ સૂંઘવાનું, તો આ પણ જવાબ નહીં આવે. જીભ છે એ સ્વાદને પારખવાનું વાત, સ્પર્શ નથી, સ્પર્શ માટે ચામડી મિત્રો આવશે, જવાબ આવશે ચામડી. ચામડી છે મિત્રો આપણે સ્પર્શેન્દ્રિય તરીકે ઓળખવામાં આવે છે. સ્લોથ છે એ કેટલી કલાક મિત્રો સૂવે છે? તો 18 કલાક મિત્રો. ખાસ સ્લોથ નામનું જે પક્ષી છે ઓકે, ખૂબ આળસુ હોય છે. આ મિત્રો આળસુ છે, ખૂબ જ પક્ષી આળસુ છે. પોતાના જીવનકાળ મિત્રો, પોતાના જીવનકાળમાં ફક્ત 8 જ વૃક્ષમાં જાય છે અને વૃક્ષોમાં જઈ અને પોતાનો ખોરાક મેળવે છે. ઓકે, તો 8 જ વૃક્ષમાં જાય છે. 40 વર્ષના જીવન દરમિયાન આ મિત્રો જીવે છે. તો ખૂબ જ આળસુ હોય છે, 18 કલાક સૂવે છે. ઓકે, ત્યાર પછી કીડી છે પોતાનો મળેલો ખોરાક ક્યાં લઈ જાય? તો આ તો મિત્રો કીડી હોય એ તમને ખબર જ હોય ક્યાં લઈ જાય, ઘર, દર, ગુફા કે વાડો? આનો જવાબ તમારા હોમવર્ક માટે છે, તો તમે હોમવર્કમાં આનો જવાબ આપજો. એક કીડી છે મિત્રો, એની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? મિત્રો આ રીતે કીડી આપણને ખબર છે સીધી જ જે જગ્યાએ જતી હોય છે એની એકની પાછળ એક કીડી હોય છે. તો આ કીડી છે તો એકની પાછળ એક જાય તો શેની મદદથી? સ્પર્શ, અવાજ, ગંધ કે સ્વાદ? તો મિત્રો જ્યારે એક કીડી જાતી હોય છે ત્યારે એ ગંધ છોડતી જાય છે, ગંધ છોડે છે, એ ગંધની પાછળ પાછળ મિત્રો બીજી બધી કીડી જાતી હોય છે. તો આપણે જવાબ આવે સી. ખાસ મિત્રો સમજી લેજો. ઓકે, કયું પક્ષી મિત્રો દૂર સુધી જોઈ શકે છે? તો આમાં ચકલી, ચામાચીડિયું, સમડી કે કાબર? તો મિત્રો સમડી, સમડી એવું પક્ષી છે કે દૂરનું મિત્રો આપણી નજર કરતાં પણ દૂરનું જોઈ શકતી હોય છે. ત્યાર પછી કોણ જમીન પરની ધ્રુજારી અનુભવીને વ્યક્તિ કે વસ્તુનો અનુભવ કરી શકે છે? મિત્રો જમીનની, તો એની અંદર કોણ આવે? સાપ આવે, વાઘ આવે, બકરી કે કાગડો? વિચારીને મિત્રો જવાબ આપો. જમીનની ધ્રુજારી છે એ ઓળખી જાય અને એના આધારે એને ખબર પડે. તો મિત્રો આનો જવાબ શું આવશે એ તમારે નક્કી કરવાનો છે કોમેન્ટમાં. મિત્રો પાઠ્યપુસ્તક વાંચી અને એક બે પ્રશ્નો તમારા માટે અમે મૂકીએ છીએ. કોના કાન મોટા હોય છે? તો સરળ છે મિત્રો, હાથીના કાન જ સુપડા જેવા. હાથી જો ખબર હોય તો આપણે ઘણી વખત સાંભળ્યું સુપડા જેવા કાન હાથીના, તો સૌથી મોટા કાન હાથીના. કયા પક્ષીની આંખો માણસની જેમ માથા પર આગળ છે? માથા ઉપર આંખ હોય તો આપણે કાબર જોઈએ છે, તો કે ના, મોરને પણ નહીં, ચકલી પણ, ઘુવડ છે મિત્રો. હા, ઘુવડની આંખો મિત્રો આ રીતે આપણે હોય છે, માણસને આંખ છે એવી જ આંખ મોટી મોટી ઘુવડની આવી આંખો આપણે જોઈ છે. ઓકે, વાઘ કયા અંગની મદદથી? મિત્રો ખૂબ જ સરસ પ્રશ્ન છે કે વાઘ છે એ કયા અંગની મદદથી મિત્રો હવાની ધ્રુજારી અનુભવે છે? કાન, જીભ, મૂછ કે પૂંછડી? તો તમે આનો જવાબ પણ વિચારી અને આપજો. ઓકે, આવતા વખતે આપણે આનો જવાબ આપવાના છે. ઓકે, તમારે જવાબ આપવાનો રહેશે.
કયું પ્રાણી છે મહિનાઓ સુધી ગાઢ નિંદ્રામાં વયું જાય? મિત્રો, જે છે ગરોળી, ઘુવડ, વાઘ કે સાપ? તો વાઘ તો મિત્રો ગાઢ નિંદ્રામાં નથી જતું, ઘુવડ પણ નથી જતું, સાપ પણ ને ગરોળી છે. તો અહીંયા મિત્રો ગરોળી છે, ખાસ કહું છું, ગરોળી જે શિયાળાની અંદર વાત થાય તો શિયાળાની અંદર ગરમી મેળવવા માટે એ ગાઢ નિંદ્રામાં, ગરમી મેળવવા માટે ગાઢ નિંદ્રામાં વહી જાય છે. એટલે આપણો જવાબ આવશે એ. ખાસ મિત્રો, આપણો જવાબ આવશે એ. ત્યાર પછી પક્ષીઓ શેના વડે સાંભળે છે? મિત્રો, પક્ષીઓ છે, આપણને ખ્યાલ છે, જે પક્ષી છે એને છિદ્ર હોય છે, નાના નાના છિદ્ર, એના વડે મિત્રો પછી ચામડી છે, કાન કે નાક. પક્ષીઓને મિત્રો કાન હોતા નથી. ખાસ મિત્રો, પક્ષી છે, જે પક્ષીઓ એને મિત્રો કાન આપણને ખબર છે કે કાન જ નથી. ઓકે, અને કાન નથી, કાનને બદલે એને નાના નાના છિદ્રો મિત્રો ભગવાને આપેલા છે, એ છિદ્રોની મદદથી મિત્રો સાંભળતા હોય છે. નીચેનામાંથી કોને કાન જોઈ શકાય? મિત્રો, કોના કાન? કાગડાને જોઈનો આપણે હમણાં જ વાત કરીએ, પક્ષીને નથી, પણ ચામાચીડિયું એવું છે સસ્તન વર્ગનું કે જેના આપણે કાન જોઈ શકીએ છીએ, એટલે માટે જવાબ આવશે સી. બીજું મિત્રો, કાન હોય એ બચ્ચાને જન્મ આપે છે. આ થોડોક લોજિક આપણે સમજીએ કે જેના કાન છે, દાખલા તરીકે ગાય છે તો ગાય બચ્ચાને જન્મ આપે, ભેંસ બચ્ચાને જન્મ આપે. જેની પાસે કાન હશે એ બચ્ચાને જન્મ આપે છે. જેને કાનને બદલે છિદ્ર હોય, નાના નાના હોલ હશે, છિદ્ર, એ ઈંડું આપે. એ શું આપે છે? ઈંડું. એટલે આ પણ એક લોજિક આપણે સમજવાનું છે. દાખલા કાબર છે તો કાબર ઈંડાને જન્મ આપે એટલે એને કાન છે નહીં. આ એક બાબત આપણે ખાસ સમજવાની છે. સ્લોથ કોના જેવું દેખાય છે? મિત્રો, સ્લોથ છે કોના જેવું દેખાય તમે વિચારો તો વાંદરા જેવું કંઈક દેખાતું હોય છે. કાલબેલિયા, મિત્રો આ કાલબેલિયા જે લોકનૃત્ય છે કયા રાજ્યનું? ગુજરાત, રાજસ્થાન, પંજાબ કે મહારાષ્ટ્ર? તો આવશે રાજસ્થાન. મિત્રો, ગુજરાત રાજ્ય છે એના ગરબા નામનું આ લોકનૃત્ય છે. જે રીતે આપણે વાત કરીએ ગુજરાતના ગરબા, તો પંજાબની વાત કરવામાં આવે, ખાસ મિત્રો બોલું છું પંજાબ, બુક્સની અંદર પણ મિત્રો તમે જો 148 પેજ હશે તેની અંદર બધા જ રાજ્યની વાત કરી છે. જો પંજાબ છે તો પંજાબ રાજ્યની વાત કરીએ તો પંજાબના છે મિત્રો ભાંગડા. ઓકે, તો આવી રીતે ગુજરાતના ગરબા, મહારાષ્ટ્રના લાવણી નામનું લોકનૃત્ય, મિત્રો મહારાષ્ટ્રની જો વાત કરીએ તો લાવણી નામનું લોકનૃત્ય છે. પશ્ચિમ બંગાળ, આસામ, અલગ અલગ મિત્રો આપણા રાજ્ય છે, એ રાજ્યના લોકનૃત્ય ખાસ આપણે પાકા કરવાના, જેથી કરીને આવા કોઈ પ્રશ્ન પૂછાય તો આપણને આવડી જાય.
અબકી બાર CET મિત્રો જો આપણે પાસ કરવી હોય, સીઈટીમાં મેરિટમાં આવવું હોય તો 120માંથી મિત્રો મારે 120 માર્ક લઈ આવવા છે. જે રીતે નવોદય છે એના જેટલું લેવલ છે નહીં, એકદમ સરળ અને પેપર હોય છે. થોડીક તૈયારી કરશું તો આપણે 100% 120માંથી 120 આવશે. તો બુક સાથે આપ મિત્રો 60 રૂપિયાના પેપરો ફ્રી છે, તો બુક્સ લઈ અને મેળવી તૈયારી ચાલુ કરી દો. આમ વિગતે મિત્રો નંબર આપેલા છે. જય હિન્દ, જય ભારત.